ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા વડોદરા શહેરના રાવપુરા વિધાનસભામાં આવતા વિસ્તારના અનેક વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લોકસભાનું ચૂંટણી પહેલા સરકાર દ્વારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના લોકોની સુખાકારી માટે ગુજરાત સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 15માં વિસ્તારના 3,87,45,068ના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં વોર્ડ 14માં 80 બાય 20ની પદ્ધતિથી ગાજરાવાડી વિસ્તારમાં આવેલ મંગલ પાર્ક સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાનું રૂપિયા 12,41,000 ઉપરાંત તેમજ વોર્ડ નંબર 15માં પાણીગેટ શાક માર્કેટમાં ઝાલા કમ્પાઉન્ડ સુધી ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ 15મી નાણાં પંચમાંથી રૂપિયા 2,77,53,000 ઉપરાંતના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે જ બરોડા પબ્લિક સ્કૂલથી રેવા પાર્ક સુધી પેવર બ્લોકનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટ 22,50,000નું ખાતમુહૂર્ત તેમજ અન્નપૂર્ણા ફોર મીલથી પટેલ પાર્ક 3 થઈ વૃંદાવન ડુપ્લેક્સ સુધી સીલ કોટ કરવાનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી 25 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નગરસેવકો તેમજ વોર્ડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા શહેરમાં ઘણા બધા કાર્યોનું ખાતમુહૂર્ત અને એની કામગીરી ચાલી રહી છે, જેમાં આજે પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ એપીએસથી ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામગીરીનું આજે ખાતમુહૂર્ત અહીં કરવામાં આવ્યું, જે રાવપુરા વિધાનસભામાં અને વોર્ડ નંબર 15, વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 15ના મત વિસ્તારના વિસ્તારમાં આવેલું છે. આ કામગીરી કરવાથી પાણીગેટ શાક માર્કેટવાળી ડ્રેનેજ લાઇનનું ઓવરફ્લો ડ્રેનેજ જોડાણ 4.0 મીટરની ઊંચાઈએ ડ્રેનેજ લાઇનમાં કરેલ છે, જેથી નવીન ડ્રેનેજ લાઇનનું જોડાણ સીધું એપીએસમાંથી થવાથી અપસ્ટ્રીમના વિસ્તારોના ડ્રેનેજના પ્રશ્નોનું નિવારણ પણ થશે. સાથે સાથે બાવચાવાડ, બાબામાનપુરા, કહાર મોહલ્લા, કાગડાની ચાલ વગેરે વિસ્તારના અંદાજે 15,000થી વધારે નાગરિકોના આ કાયમી પ્રોબ્લેમનો ઉકેલ આવશે.
પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ સુધીનો જે વિસ્તાર છે, ત્યાં લગભગ 200 મીટર જેટલો જે વિસ્તાર છે, ત્યાં ડ્રેનેજનો ખૂબ મોટો પ્રોબ્લેમ હતો અને તેના કારણે આ વિસ્તારના તમામ નાગરિકોને, ઓછામાં ઓછા 15,000થી પણ વધારે નાગરિકોને આની તકલીફ હતી. આજે 15મા નાણાં પંચની ભારત સરકારની ગ્રાન્ટમાંથી 2 કરોડ 77 લાખ રૂપિયાના, જેને એવું કહે કે જંગી સખાવતથી આજે આ કામની શુભ શરૂઆત થઈ રહી છે. અને આ એક એવું કામ છે જેથી કરીને આ વિસ્તારના જે નાગરિકો છે, આપણે બધા જાણીએ છીએ કે આ વિસ્તારમાં જે મહેનત કરનારા નાગરિકો રહે છે, એને જેમને ખરેખર આ ડ્રેનેજની ખૂબ મોટી સમસ્યા છે અને પ્રયત્નો થતા રહે છે, કાયમ કંઈ ને કંઈક નાનું મોટું કામ કરીને કરવા જતા હોય છે, પણ આ થતું નથી. તો આજે આનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને આગામી દિવસોમાં, એટલે કે 1-2 મહિનામાં જ આ જ્યારે કામ પરિપૂર્ણ થશે ત્યારે વર્ષો જૂની, જેમ આપે કહ્યું તેમ વર્ષો જૂની આ ડ્રેનેજની સમસ્યા, તેનું નિરાકરણ આવશે અને તે માટે હું ભારત સરકારનો, રાજ્ય સરકારનો અને કોર્પોરેશનનો ખૂબ આભાર માનું.